સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. અહીંયા આપણે આ બે ત્રણ દિવસની અંદર ખૂબ ખૂબ મેળવ્યું છે. મહંત સ્વામી, ડૉક્ટર સ્વામી, કોઠારી સ્વામી, ત્યાગવલ્લભ સ્વામી, વિવેકસાગર સ્વામી વગેરે મોટા સંતો અને નાના સંતો જે કાર્યકર્તાઓ તરફથી આપણને ખૂબ સુંદર માર્ગદર્શન કાર્યકર્તા તરીકે કેમ કાર્ય કરવું જોઈએ અને કેમ વિશેષ દ્રઢતા થાય વગેરે આપણને વાત સાંભળવા મળી છે. એટલે આ વસ્તુ સાંભળી, એટલે સાંભળ્યા પછી પાછું એને કહ્યું શ્રવણ, મનન, નિધિધ્યાસને સાક્ષાત્કાર. એટલે સાક્ષાત્કાર કરવું હોય તો પાછું આ સાંભળ્યા પછી પાછું શ્રવણ પછી મનન કરવું પડે. એટલે હવે અહીંયાથી જતાં રસ્તામાં પછી ઘરે ગયા પછી કામકાજ કરતા પાછું ત્યાં ગયા હતા આપણે શું શું વાતથી આ નોટ લખી રાખી છે એને પાછું વાંચવું, એટલે મનન થાય ને. એ તો આ ચોપડી પેલા થેલા મૂકી દીધી, જરૂર પડે તો લખવા લઈએ, પણ આગળ જે થઈ ગયું એને વાંચવું નથી તો પાછું કંઈ યાદ નહીં રહે કે કે શિબિરમાં શું શું વાત, બધી વાતો કંઈ આપણને ખ્યાલ એટલે યાદ નથી રહેતી, કારણ કે વાતો ઘણી સુંદર થઈ હોય પણ જે લખી રાખી છે એમાં શબ્દો પકડાયા હોય એ શબ્દોને પાછા વાંચીએ તો વિશેષ દ્રઢતા આપણને થાય. એ કાયમ વાંચીએ પછી આપણે જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે એ આખું આજે શિબિરના બે ત્રણ દિવસમાં જે જે પ્રસંગો જે જે વાતો થઈ છે એને વાંચતા રહીએ તો પછી આપણે અહીંયા જે શિબિરમાં આવ્યા છે અને જે કંઈ માર્ગદર્શન છે એ પ્રમાણે આપણું કામ થાય અને એ પ્રમાણે આપણે વાંચતા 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 પછી યાદ રહી જાય. સાક્ષાત એટલે એક વખત, બે વખત, ત્રણ વખત, ચાર વખત એ થાય તો બધું કામ આપણું દ્રઢ થઈ જાય. કારણ કે એક વાત એક વખત એ દ્રઢ નથી થતી, એને ઘણા વખત આપણે દ્રઢ કરવી પડે. અને એમાં જગતની વાત હોય તો એક વખત યાદ રહી જાય, એમાં વાંધો નથી. ટીવીમાં જોયું હોય, સિનેમામાંથી સાંભળ્યું હોય, જગતની બધી વાતો બીજી સાંભળી હોય તો તરત યાદ રહી જાય. પણ આ આધ્યાત્મિક બાબત છે. સ્વામીએ કહ્યું ને કે આ વાત છે એ જરા કઠિન છે. વ્યવહારની વાત બધાને આવડે, વ્યવહારની વાત સહેલો વ્યવહાર છે ને, બહુ અઘરો છે. હં, આપણે આ બેઠા છે એટલે આપણે સહેલો લાગે, પણ આ લોકોને પૂછે તો બહુ અઘરો છે.
એટલે કહેવાનું શું, પણ સ્વામીએ કહ્યું કે વ્યવહારની અંદર બહુ કઠણતા નથી. આપણે તો છે વાત સાચી, પણ વેપાર કરતો છોકરો વેપાર થઈ, ખેતીનો વાળો છો ખેતી કરતો થઈ જાય, નોકરી નોકરી, જે કંઈક એમાં બેઠા એટલે કારણ કે એ વસ્તુ આપણા જીવમાં પડી છે. આ વ્યવહાર, સંસાર, જગત એ આપણી અંદર પડેલું છે અનાદિકાળથી, એટલે એને સાજી રીતે બીજાની સાથે આપણે બહાર વ્યવહારમાં સંબંધ થઈ જાય છે, એટલે આવડી જાય. એમ કહેવાનું શું, એને વાંધો નથી આવતો. પણ આધ્યાત્મિક બાબત એ વસ્તુ પકડાવી કઠણ થાય. એટલે વ્યવહાર માર્ગ કંઈ કઠણ નથી, પણ સ્વામી કહે છે આ માર્ગ એ બહુ કઠણ છે. એ વસ્તુ આપણે કઠણ એટલા માટે છે કે હાવ નવી છે, આ નવો આદર છે આપણે માટે. આ કોઈ જન્મનો આપણે આ વાત મળી નથી, આત્માને પરમાત્માની, આ સત્સંગની ને જગત ત્યાગની ને જગત મિથ્યાના બધી વસ્તુઓ આપણે દ્રઢ થઈ નથી, આપણે સાંભળવા નવી જ મળે છે, એટલે માટે આપણે એ વસ્તુ બહુ દ્રઢ થતી નથી. એટલે શું કે નવો માર્ગ છે, પેલો માર્ગ છે જ, આપણે એમાં પડેલા છે, એટલે એમાં બહુ વાંધો ના આવે, એ વસ્તુનો તરત ખ્યાલ આવી જાય. છોકરાને આપણે કંઈ બહુ બહુ બધું શીખવાડવું ના પડે કે તું તારા મામાં હેત કરજે, તારી સ્ત્રીમાં હેત કરજે, કે તારા બાપમાં હેત કરજે, એ તો એક સંબંધ થયો છે ને તમે કહો એટલે હેત થતું જ જાય. અને સાધુમાં હેત કરવું એવું કહેવું જ પડે, ભગવાનમાં હેત કરવું જ કહેવું જ પડે. આ પેલા શબ્દો તરત ચોંટી જાય, આ તારી મા, તારો બાપ, આ તારો ભાઈ, આ તારી મેળી, લાડી, પાડી, ગાડી, બધું એને દ્રઢ થઈ જાય. કારણ એ શબ્દો એ અંદર પડેલા છે એટલે દ્રઢ થઈ કે આ મારું, પણ આ સંત તારા છે, આ ભગવાન તારા છે, એ ના થાય, એ સમજાય નહીં, મનાય નહીં. એ બહુ જ પછી જ્યારે જ્યારે સત્સંગ થાય અતિશય તો શું કે ધીરે ધીરે દ્રઢ થાય. એટલે નવો માર્ગ કહેવાની વસ્તુ શું છે, એટલે આ જે વાતો આપણે થઈ છે એ આપણે માટે નવી જ છે, કારણ કે આધ્યાત્મિક માર્ગ એ માર્ગે આપણે ચાલ્યા છે, પણ એને જેમ જેમ આપણે વધારે એનું મનન નિધિધ્યાસ કરતા જઈશું તો સાક્ષાત્કાર થશે. પછી આપણને એ વસ્તુ આલોચ થશે કે આ ભગવાન સંત મારા છે, અને એ વસ્તુનું મગજમાં કહ્યું બે ટાંકા તોડું, બે તોડું જોડવું છે. એટલે આ દેહને આત્મામાંથી તોડવાની જ વસ્તુ છે, એમાં જે આપણે બંધાયા છે એની સાથે જે આપણે આત્મીયતા થઈ, એની સાથેનું આપણે જે હેત થઈ ગયું છે એ તોડવાનું છે. તોડવાનું એટલે વ્યવહાર તોડી નથી નાખવાનો, કે બૈરાને જંગલમાં મૂકવા નથી જવાનું, કે આપણે જંગલમાં નથી જવાનું. અને સંસાર લઈને બેઠા છે એટલે પછી બધી જવાબદારી તો છે જ, એટલે બૈરા જોડે હેત રાખવાનું, છોકરા હારે રાખવાનું, ભણાવવા ગણાવવા, બધું વેપાર નોકરી બધું જ કરવાનું. પણ શું કે દેહથી આ જીવમાં ભગવાન સંત, દેહથી બધું કરવાનું, કારણ કે વ્યવહારમાં છે એટલે બધું વ્યવહારે ચલાવવો જ પડે. એટલે એને નથી શું કે ભાઈ ચાલો બધું ઘર બહાર બારી નાખો, એવું નથી. બારવાની વસ્તુ જીવમાંથી છે, દેહથી તો વ્યવહાર કરવાનો છે, ઘરને સાચવવાનો, પણ અહીંથી તો બારવાનું છે, બધું જગતે બારી નાખવાનું છે અહીંયાથી. એટલે એ બારીએ તો પછી આ વાતો આપણા જીવમાં ઠરતી જાય, વાંધો ના આવે. વ્યવહાર કરીએ છીએ એટલે આપણે એમ કહેતા તો કેમ થતું, પણ એ બારવાનું અહીંથી છે. જેમ શિવલાલ શેઠ છે ધ્યાન કરતા હતા દરરોજ, તો ધ્યાનમાં શું, ધ્યાન બે ત્યારે શું કરતા, ઘર બહાર કુટુંબ પરિવાર બધું બારી નાખે, એ ખામટું જ.
અને બધાનું બારી કરી બધી પછી એની ટાઢી વારી અને એના ઉપર બે ઢગલો વારીને, ટાઢી વારે ખબર છે ને, રખ્યા થઈ ગયા ને રખ્યાને પછી રાખને આમ ઢગલો કરી નાખે, પછી ટાઢી વારે એક મોટલું કવલું લઈને જાય ને પછી પાણી છાંટે અને પછી એને ટાઢી વારે. એટલે શું કે બધી રખ્યા થાય એને ભેગી કરી પાણી છાંટીને પછી ઉપર બેસીને ધ્યાન કરે. હવે બધું ભરી ગયું કે ના ભરી ગયું? ક્યાંથી બાર્યું? એ જીભમાંથી ભર્યું. નહીં તો મકાનમાં જ બેઠા હતા, ધ્યાન કરતા, એનો એ જ બંગલો હતો. એની દુકાનમાં જઈને વેપારે કરતા, પાછું એ વેપારની દુકાને બારી નાખતા, વેપારે બારી નાખતા હતા, ઘર બાર બધું બારી નાખતા હતા, અહીંથી બહાર હતા. એટલે શું કે આ બધું બારીને બેઠા એટલે ભગવાનમાં વૃત્તિ થઈ, કશું જ છે નહીં, હું આત્મા છું, જગત નથી, ઘર નથી, બહાર નથી, કોઈ વસ્તુ નથી, એમ દ્રઢ કરીને પોતે ધ્યાનમાં બેસે તો એકાગ્ર એક ના રહે. અત્યારે આપણા ત્રણ મિનિટ ચાલ્યું, હવે તે આપણા વિચારો બીજા ચાલતા હોય તો એ બધા શબ્દો ચાલ્યા ગયા. એમાં વાણીનો વિવેક વિશેષ બતાવ્યો ને, દેહથી સેવા, મનથી સેવા ને વચનથી સેવા. એટલે વચનની સેવાની અંદર વિવેક બહુ બતાવ્યો. એમાં વચનથી ઘણી જાતનું નુકસાન થઈ જાય. હવે જોઈએ આપણે બરોબર સાંભળ્યું હોય તો પછી આપણે વચન જ્યારે બોલાતું હોય ત્યારે ખ્યાલ આવે કે આ બોલાય ખરાબ છે. વચનથી ઘણું નુકસાન થાય. આપણે જો ગમે તેમ બોલાઈ જાય છે, એટલે આપઘાત કોઈ માણસ કરે આપણે બોલીએ તો મોટા યુદ્ધ થઈ જાય, તોફાન થઈ જાય, મારામારી થઈ જાય, વચનમાંથી થાય છે ને. અને સ્વામી કહે છે આપણે એવી વાણી બોલીએ કે સત હિતને પ્રિય, કે એ વાણી એવી રીતના ઉચ્ચાર કે બીજાને સત્ય જ વણાય કે બીના આ વાત સાચી છે, એને પ્રિય લાગે એવી બોલી અને એનું હિત થાય એવું પાછું. એવું નથી ખાલી એનો પ્રશંસા જ કરવી, એને ઊંચો ચડાવીને પછાડો એવું નહીં, એને એનું હિત પાછું થવું જોઈએ ને કે એને અભિમાન આવી જાય પાછું પછડાઈ જાય. એટલે એને પણ સત્સંગને નિર્માણી પણ એ સારું થાય. એટલે એના બધી રીતની વસ્તુ, એટલે એ રીતે વાણીને વાપરવી. જો કે મારે કહેતા વાણી છે એને ઘીની માફક વાપરવી. કેવી રીતે? ઘીને નાહીએ ધોઈએ ખરા, કપડાં ધોઈએ ઘીથી કપડાને, એને તો આપણે પાણીથી જ ધોવાના હોય. ઘી છે એ તો આપણે રોટલીમાં, લાડુમાં, બીજામાં જેટલી વપરાતું એ રીતે જ વપરાય, એને રેલમછેલ ના થાય. એવી રીતે વાણી છે એ પણ એટલી કિંમતી છે કે એ આપણું બધાનું હિત કરે એવી જાતની વાણી છે. એ વાણી જો આપણે બોલીએ તો એનાથી ઘણા માણસોને લાભ થાય. પરાવાણી સંતોની પરાવાણી કહે શા માટે? ભગવાનની પરાવાણી શું કે એમાં તો દરેકનું કલ્યાણ થાય એવી વાણી છે એમની પાસે, એટલે પરાવાણી કહે છે. આપણી કેવી વૈખરી વાણી, બોલીએ ત્યાંથી એકના બે ઘા, એને હમણાં વહમું લાગે, કડવું લાગે, સમાજમાં કરી તો બધું એવું આપણે બોલી નાખીએ બોલવામાં. એટલે એ વસ્તુ છે. એટલે જો એ વસ્તુનું મનન જે આપણે થયું એમાં આ બધા શબ્દો વિચાર કરીએ તો પછી આપણી વાણીમાં વિવેક આવી જાય અને એ શાંતિથી સારી રીતે કામ થાય. એટલે આવી બધી વસ્તુઓ છે એ બરોબર રીતે આપણે ધ્યાન રાખવાની વસ્તુ છે. એટલે કહ્યું કે આપણે બધું આ જગતને બીજું ત્રીજું એ બધી વારવાની વાત છે, પણ એ આપણે સમજ્યા કે ભાઈ આ ક્યાંથી બારવું છે? જીવમાંથી. દેહથી વ્યવહાર છે, પણ જીવમાંથી જો કાઢી નાખ્યું હોય તો એનું બંધન પણ ના થાય અને આપણને બધી રીતે ભગવાનને સંતનો મહિમા સમજાય, કારણ કે એ વસ્તુ સાચી છે.
બાળતા હતા કયું? જગત બાળી નાખતા હતા. ભગવાનને સંતમાં તો પોતે અખંડ મૂર્તિ ધારીને ભગવાનને જ અંદર ધારતા હતા કે હું આત્મા છું પરમાત્મા મારા વિશે બિરાજમાન છે. એમ જ પોતે ભગવાનનું ધ્યાન હંમેશા કરતા હતા. ધ્યાન થઈ રહ્યા પછી પોતાનો વ્યવહાર, દુકાને જવું, બીજું ત્રીજું જવું. એટલે કહેવાનું શું છે કે આ જ્ઞાનને સમજણ જો આપણને હોય તો વ્યવહારમાં રહીએ છતાં બંધન ના થાય, વ્યવહારનું કાર્ય પણ ચાલ્યા કરે અને આત્માનું કામ પણ થાય. આપણું આ સત્સંગનું કાર્ય જે તમે કરો છો કે આ કાર્યકર તરીકે, એ બધું જ કાર્ય પણ થાય સાથે સાથે, બે ભેગું જ થાય છે કે એક એકલું કરવા થાય એવું નવરા થઈને પ્રભુ ભજાય કોઈ આશા રાખવી, નવરા થઈને આપણે અહીં બેસી જઈએ એવું બહુ આશા નહીં રાખવાની. મળે જ નહીં, ટાઈમ ના મળે. મળે મધુકાંત શાસ્ત્રી લો કેટલા વખતથી છે તો પણ નવું નવું ચાલુ કરે. બધા કંપની ખોલી કે ના ખોલી પછી, એટલે ના કામ નીકળ્યું એક ને બીજું નીકળ્યું, કારણ કે વ્યવહારમાં છે એટલે નીકળવાનું છે. અમારી પાસે બેસી ગયા હોય તો કંઈ વાંધો નહીં. કેમ આત્મા સર્વમંગલ કાંઈ નહીં, બસ ફક્કડમ ફક્કડ, જય સ્વામિનારાયણ. અને તમારે બધું હે ના આજ્ઞા કરી પછી અમારે પાછળ બધું કેટલું સાચવવું પડે. એટલે ત્યાં રહીને જે કરો છે એ સારું છે અમારી આજ્ઞા, કારણ કે બે થાય, ત્યાંનું થાય છે અને અમારું થાય છે, તમારું હચવાય ને અમારું હચવાય. એટલે ભગવાન છે એટલે યોગ્ય રીતે આજ્ઞા કરે છે કે જેને જેમ ઘટે એવી આજ્ઞા છે. કેટલાક એવા હોય તેને આમાં બેસાડી દેવાની જ વાત કરીએ અને કેટલાકને ત્યાં રહેવાની જ વાત કરીએ, કારણ કે ત્યાં રહીને પણ સત્સંગ સારો થતો હોય. ત્યાગી કરીને કરીએ એના કરતાં ત્યાં રહીને થતો હોય એ રીતે, એટલે એવી રીતે આપણે આજ્ઞા. એટલે તમે બધા જે કાર્ય કરતા હો છો એ ત્યાગી જેવું જ તમારું કાર્ય છે કે અમારે કરવાનું છે તમે કરો છો. એટલે એમાં પછી બધાને બેસાડી દે તો ત્યાં શું થાય, ધોવાય બધું, ત્યાં બધું ચોખ્ખું પડી જાય. કારણ બધા ત્યાગી થાય પણ કેટલાને ગ્રસ્ત રહીને મહારાજ કે સેવા થાય, ગ્રસ્તમાં રહીને પણ સત્સંગ થાય છે. એટલે એ બે વસ્તુ જોઈએ છે, કારણ કે ત્યાગીની મર્યાદાઓ છે તો એ મર્યાદાઓને સચવાય, તમે ગ્રસ્ત હોય તો એ રીતે બધાને સત્સંગ સારો થાય. એટલે બે વસ્તુ છે. એટલે કહેવાનું શું છે કે એમ આ વસ્તુની અંદર આપણે સત્સંગ વધારો એટલે બધું ધ્યાન રાખવાની વસ્તુ છે કે આ બધુંની અંદર રહીને આપણે વ્યવહારમાં સંસારમાં રહીને પણ આવી એક સમજણ હોય તો થાય. એટલે નવરા થઈને પ્રભુ ભજવા કોઈ આશા રાખવી નહીં, આ સ્વામીના શબ્દો છે. એટલે નવરા થવા એવું નથી, કારણ કે આપણે બધી પ્રવૃત્તિ છે, પણ પ્રવૃત્તિમાં રહીને જે તમે આ નવરાશ લ્યો છો એ બહુ મોટી વાત છે. ઘણાને બિચારાને સગવડ નથી, આ બધી રીતે મુશ્કેલીઓ છે, છતાં પણ એમાં જે ટાઈમ આપો છો એ ઉત્તમ વસ્તુ છે કે કેટલા માઇલ સુધી જવું પડે છે, રાત્રે જવું પડે છે, ફરી બધા ઘણી જાતના મુશ્કેલીવાળા માર્ગો હોય એમાં થાય છે. આ સેલવાસવાળાએ વાત કરી આજે, દારૂડિયા બધા રસ્તામાં પડ્યા હોય ને માથાકૂટ કરતા હોય. કેમ રામભાઈ, હવે એવા બધું ત્યાં ધમાલ જ ચાલતી હોય, પણ છતાં એમને એમ છે કે આપણે રાતના સાંજના જઈને પણ કરવું, નકર રાત્રે કોણ જાય કે આ દરરોજ માથાકૂટ છે. પણ સત્સંગ કરવો છે તો એમાં ટાઈમ નીકળે છે. એટલે શું એટલું આપણે સમજ્યા છે કે આ ટાઈમ આપણે કાઢવો છે. કારણ શબ્દો પડ્યા છે એટલે શબ્દોને લઈને આ થાય. એટલે જો આ શબ્દોનો પાછો વિચાર કરીએ તો વધારે આપણને બળ મળે. એટલે નવરા થઈશું ને આપણે કામ કરશું એવું નથી, આ કામ એવું કામ થાય છે, તમારું કામ પણ ચાલે છે અને સાથે આ સત્સંગ થાય છે. અને દરેકના ક્ષેત્રોવાળા કહે છે અમારા ક્ષેત્રો વધ્યા, એટલે આપણે જો કામ કર્યું તો વધે ને. એટલે થોડું કામ આપણું ગૌણ કર્યું વ્યવહારનું, સંસારનું, અને આ કામને આપણે જરા થોડુંક આગળ કર્યું તો આ બધું વધી ગયું. એમ બધી રીતે આપણે વધાય છે. સત્સંગની રીતે આપણો પોતાનો સત્સંગ કંઈ વધે છે, બીજાને કરીએ પણ સત્સંગ વધે છે. પણ કહીશ ના સ્વામી મને ટાઈમ મળશે, હું રિટાયર થઈશ તારે, રિટાયર થઈશ તારે. રિટાયર પછી ક્યારે થાય? માણસને સરકાર રિટાયર કરે છે પોતે રિટાયર નથી થતો, એની વાત ખાલી છે ને. રિટાયર થઈ એટલે કે ખરા, પણ પછી પાછા રિટાયર એ ના થાય, કંઈક બીજો ધંધો ગોતી કાઢે, કાં કંઈ નોકરી ગોતી કાઢે. કારણ કે વ્યવહાર પડ્યો છે એટલે બધું લફરું હોય એટલે કંઈક કરવું પડે. સ્વામી બે છોકરીઓ જ ઉપરણાની બાકી છે એટલે થોડી નોકરી કરવી પડશે. એટલે કંઈક આ પ્રશ્ન આવી જાય. એમ કહેવાનું શું કે આપણે થવું હોય પણ સ્વામી કંઈ કથો છોડે નહીં. પેલો કથો છે ને, જો કે મારે દ્રષ્ટાંત આપતા કે એક ભરવાડ લોકો હતા, એટલે બે ભરવાડો છે ને એ કાળા ધાબળા બનાવે, તમને ખબર ને, ગૂંથી ગૂંથી અને ખભે નાખીને ફરતા હોય. હવે એક વખત નદીના કિનારે ગયા ભાઈ, અને નદીના કિનારે ગયા એમાં એક રીંછ તણાતું હતું. રીંછ તો કારું હોય ને, એ રીંછ તણાતું હતું એટલે પેલા ભરવાડને એમ થયું કે આ ધાબળો તણાય, કારણ જેને જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ થાય. એને કારા ધાબળો એટલે એને દેખાયું કારો ઊણ હતો, એને ધાબળો ભર્યો હતો, એટલે એમાં આ કંઈક ધાબળો તણાય છે, તે પડ્યો એક જણો કે લઈ લેવું. હવે નદીમાં તણાતું હતું પડ્યો લેવા માટે, પણ એ તો રીંછ નીકળ્યું. એટલે રીંછ પછી બાજુ એને પેલું તણાતું એટલે ગભરાઈ ગયેલો ને, એક જે માણસ ડૂબતો હોય ને એ ગભરાય બહુ. જો તમે કાઢવા જાઓ તમને ડૂબાડે, જો બરોબર સાચું હોય ને તો તમને બધે બાજી પડે, હાથે પગે તમારા હાથ પગ હાલે ને તમે ભેગા બુડો. એટલે રીંછ બિચારું ગભરાઈ ગયેલું બહુ, બે બાવડું થયેલું, તણાતું નહોતું, આગળથી આવતું. એટલે પેલા આમ બાજી પડ્યું, પગને બધા ભરી જાય. એટલે પેલો ઉથલ પાથલ, ભરવાડ જરા જોરદાર હતો, પેલો ઊંચો આમ કરી નાખે, પેલું ઊંચું આમ નાખે, એટલે બે ઉપર નીચે ઉપર નીચે થાય અને તણાય. એટલે પેલા પેલા તીરે ઊભા થાય કે અલે આ કથો છોડી દે, કથો છોડી દે, તું છોડી દે આવે કે, પણ મારે છોડવો પણ કથો છોડતો નથી. હવે મારે તો જાણ્યું કે આ રીંછ છે, છોડવું છે, પણ એ મને છોડતું નથી, શું થાય છે? એટલે હવે ગળમથલ ગથલ કરવા દરિયા ભેગા થઈશું બે જણા. એમ આપણે છોડવું છે પણ કથો છોડતો નથી આપણે. સમજે અમારે શાસ્ત્રી કહે છે ને આવી જઈએ પણ કથો છોડે તારે થાય ને.
એમ બધું પકડાઈ ગયા છે એટલે શું, પણ ભગવાનની દયાથી બંને પક્ષે સત્સંગ છે, બે પડાડીઓ સત્સંગ છે એટલે વાંધો નથી. કહેવાનું શું, જેને જેને આવો સત્સંગ છે બે પડાડીઓ, એટલે એને કોઈ કથા વર્ગ્યો નથી, એને તો મારે કે માયા છે એ પણ મદદરૂપ થઈ, એટલે નિર્ગુણ થઈ ગયું. આપણી માયા છે એટલે ભગવાનના કામમાં, સંતના સેવાના કામમાં ઉપયોગમાં આવે. પૈસા છે, ટકા છે, ઘર છે, બાર છે, બૈરા છોકરો, એ ભગવાનના કામમાં આવ્યો, એ નિર્ગુણ બની ગયો. તો એમાં વિઘ્ન કરે તો પછી આપણે સત્સંગનું સુખ ના એટલે શું કે બે પડાડીઓ સત્સંગ એટલે બૈરાને સત્સંગ હોય ને પુરુષને હોય. હવે કેટલાકને નથી એટલે મુશ્કેલી તો થાય છે, પણ ધીરે ધીરે થાય. ભગવાનને પ્રાર્થના કરીએ, કેટલાને બૈરાનો હોય ને પુરુષને ન હોય તેને પણ મુશ્કેલી છે. તો પણ જો બે પડાડીઓ હોય તો સત્સંગનું સુખ આવે છે. તો આપણે પણ આ રીતે તમે જે આ બધું કાર્ય કર્યું છે એ ખૂબ જ સારું, વધારે વિશેષ થાય. અને અહીંયા જે કંઈ આ બે ત્રણ દિવસ આપણે કર્યું છે ખાસ બરોબર જીવમાં ઉતારીને એની વિશેષ દ્રઢતા કરીને લખ્યું છે બધું સારી રીતે એનું મનન કરીને એવું દ્રઢ કરો કે જેથી કરીને વાંધો ના આવે. મહારાજ આપણને <clears throat> બરોબર રીતે આપણો સંસાર એ ભગવાનની દયાથી સારો ચાલે અને આપણે ભગવાનની સેવા પણ સારી રીતે કરી શકીએ અને બધાને આ રીતે કાર્ય કરવાની અનુકૂળતા થઈ જાય, જીવમાં પણ બળ રહે અને સારી રીતે કરે, બધાનું સત્સંગ વધે, કાર્યકર્તાઓ પણ વિશેષ બધા તૈયાર થાય, આપણી પણ વિશેષ ભગવાનમાં સંતમાં દ્રઢતા થાય, નિયમ ધર્મ ઉપાસનામાં દ્રઢતા વિશેષ થાય અને સર્વનું બળ મળે એ જ મારને પ્રાર્થના.